નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. બાબાને રેલવે સ્ટોપેજ આપવા નગરજનોની માંગ. બનાસકાંઠાના ભાભર શહેરમાં સરહદી વિસ્તાર એવા વેપારી મથક હોવાથી અહીંથી વેપારીઓ તેમજ વાવ, સુઈગામ તાલુકાના લોકો મુંબઈ, સુરત, અમદાવાદ, કચ્છ, ભુજ સહિતના ધંધાર્થે જતા હોય છે. ત્યારે ભાભરમાં આવેલ રેલવે સ્ટેશન આધુનિક બનાવ્યું છે. અહીંથી પસાર થતી પેસેન્જર ટ્રેનોમાંથી એક જ ગાંધીધામ પાલનપુર લોકલ ટ્રેનનો સ્ટોપેજ આપેલ છે, જે ભુજ બરેલી, ભુજ અમદાવાદ, પાલનપુર ભુજ સહિત અનેક ટ્રેનો પસાર થતી હોવા છતાં કોઈપણ જાતનો સ્ટોપેજ ભાભરને મળેલ નથી. આ બાબતે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર સુધી ભાભરના દરેક સમાજના આગેવાનોએ વિવિધ સંસ્થાઓ, રાજકીય આગેવાનો દ્વારા લેખિતમાં રજૂઆત કરવા છતાં ભાભરને સ્ટોપેજ ન મળતા બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલને થરાદ જઈ પણ રજૂઆત કરતા પરબતભાઈ પટેલે કેન્દ્ર સરકારને પત્ર લખી રજૂઆત કરવા છતાં માંગ ન સંતોષાતા વેપારીઓ દ્વારા ભાભર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાભરના આર્ય સમાજની વાડીમાં બિન રાજકીય મિટિંગ બોલાવી ટ્રેનનો ભાભરને સ્ટોપેજ ન મળે તો 5/4/2024ના ટ્રેન રોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી અને રેલવે વિભાગને અલ્ટિમેટમ આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ભાભરમાં કેટલાય સમયથી ટ્રેન સ્ટોપેજનો મુદ્દો ચાલે છે. ચૂંટણી આવે ત્યારે વેપારી રજૂઆત કરે ત્યારે નેતાઓ વાયદા કરી હથેળીમાં ચાંદ બતાવીને જતા રહે છે. ટ્રેન સ્ટોપેજની માંગ ત્યાંની ત્યાં જ રહી જાય છે. હાલ તો ભાભર શહેરના લોકો ટ્રેન રોકો આંદોલનના મૂડમાં જોવા મળ્યા.
તમામ જગ્યાએ સીસીટીવી કેમેરા અને એનું કનેક્શન એક પોલીસ સ્ટેશનમાં અને એક નગરપાલિકા ઓફિસમાં રહે એના માટે એમના પોઈન્ટો નક્કી કર્યા છે. 5 લાખ રૂપિયા ગ્રાન્ટ મેં એમએલએમાંથી આપી છે. એટલે એમાં કોઈ પણ ઘટના બને ને તો કોઈ એનું સાક્ષી બને કે ના બને, પણ સીસીટીવી કેમેરો એની સાક્ષી થઈ જાય. ઘણી વખત વારંવાર નાની મોટી ફરિયાદો આવે, હું એમને કહું કે ભાઈ જે હોય એને કહો, પણ કમસે કમ જે સાક્ષી નજરની સામે જોયું હોય તો પણ કોઈ કહેવા માટે તૈયાર નથી કે ભાઈ આ વાત સાચી. એટલે ઠીક છે, તમે તમારા વેપારી લાઈન પ્રમાણે જે નાના મોટું હોય પણ એને પણ ડાબવા માટે અને ભાભરમાં એક આપણી સારી જે છાપ હતી અને ભાભર એક મોટું વેપારી મથક ગણાતું અને આજે પણ ગણાય છે, તો એ આપણી પ્રણાલિકા સાચવવા માટે કરીને થોડુંક કાયદો વ્યવસ્થા અને તમારા બધામાં એક હિંમત આવે કે ના ભાઈ આપણે કોઈના ઉપર કોઈને કાંઈ કહેવું નથી, XYZ હોય પણ ખોટું સહન કરી અને બીજાને આને પ્રેરિત કરવા પણ નથી.
હા ભાઈ, બોલો. નથી નથી પાડ્યો. ના ના ના, નહીં નહીં નહીં.
એટલે જ્યાં જ્યાં હું તો એમ કહું છું કે વ્યક્તિગત તમારી દુકાનો છે એમ વ્યવસ્થિત જે ખર્ચો કરી કહો છો એ તો બધા તમારા બધા સીસીટીવી કેમેરા દુકાનોમાં તો રાખો જ, પણ જાહેર ભીડભાડવાળી જગ્યા છે એમાં જે જે નગરપાલિકા મારફત એની જે વ્યવસ્થા કરવાની છે એમાં થોડોક સહયોગ આપી અને એ પણ જોડે રહીને કરાવો એવી હું તમારી બધા પાસે અપેક્ષા રાખું.
વાડીમાં તારીખ 21/2/2024ના રોજ ભાભરના તમામ વેપારીગણ સાથે મળી અને વિવિધ ચાર ટ્રેનો ભાભર સ્ટોપિંગ રહે એમનું એટલા માટે કરીને આજે બધા ભેગા થયા છે. આવતીકાલે મામલતદાર ઓફિસ આવેદનપત્ર આપીને જે રેલવે વિભાગ છે એને ટ્રેન જે માગણી કરેલી છે એ પ્રમાણે સ્ટોપિંગ આપવા માટે આવેદનપત્ર આપશે અને એ આવેદનપત્રનો અમલ વિભાગ મારફત કરવામાં નહીં આવે તો એના પછી નેક્સ્ટ ટાઈમ મોટી સંખ્યામાં ભાભરના વેપારી, આજુબાજુ વાવ, થરાદ, સુઈગામ, ત્રણ ચાર તાલુકાના જે આમ પ્રજા છે કે અવારનવાર ધાર્મિક સ્થાનો પર જવાનું હોય, ધંધા રોજગાર હોય, નાના મોટા પ્રસંગોમાં આવવાનું હોય, ત્યારે અહીંના લોકો મોટી મુશ્કેલી અનુભવે છે. અને આ લોકોની બધાની જ અમારી સામૂહિક માગણી આ વર્ષોથી છે. તમામ પદાધિકારીઓએ સાથે મળીને અવારનવાર આવેદનપત્ર આપ્યા, લેટરો લખ્યા, પણ એની કોઈ જ રેલવે વિભાગ મારફત એની કોઈ જવાબ મળ્યો નથી ને કાર્યવાહી પણ થઈ નથી. એટલે આ એની ગંભીરતાપૂર્વક જે આ માગણી છે એને ગ્રાહ્ય રાખવા માટે આવેદનપત્ર આપી અને આવેદનપત્રથી સ્વીકાર નહીં થાય અને એનો અમલ નહીં થાય તો મોટી સંખ્યામાં રેલવે રોકો આંદોલન રાખી અને એનું જે વિભાગનું ધ્યાન દોરવામાં આવશે અને આ સ્ટોપિંગ માટેની માગણી કરવામાં આવશે.
અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.